ઘટના બની હતી, શું છે?
રાજકોટ શહેર કુવાડવા રોડ પોલીસ સ્ટેશનમાં 16/12ના રોજ એક મારામારીનો બનાવ બન્યો હતો, જેમાં ફરિયાદી વિપુલભાઈ રાણાભાઈ વડેચા હતા. એમની એક રેકડી છે, ત્યાં બે અજાણ્યા માણસો એના પાસેથી દાળ પકવાન ખાવા માટે આવ્યા હતા અને જેમાં દાળ પકવાન બનવામાં થોડી વાર લાગતી હતી, એનાથી એ ઉશ્કેરાઈ ગયા અને ફરિયાદી સાથે ગાળો બોલી એના સાથે માથાકૂટ શરૂ કરી હતી. પછી પાછળથી જે બે અજાણ્યા માણસો હતા એમને પોતાના સાથીદારોને બોલાવ્યા હતા અને ત્રણ માણસો ફોર્ચ્યુનર કારમાં આવ્યા અને પછી લોખંડના પાઇપ વડે ફરિયાદીને માર્યો, જેનાથી એને હાથમાં ફ્રેક્ચર થયો અને ગાડી એ રીતે ચલાવતા હતા કે ફરિયાદી ઉપર ચડાવી દે અને એની મારી નાખવાનો પ્રયત્ન કર્યો હતો. તો આ બાબતે શરૂઆતમાં મારામારીનો ગુનો દાખલ થયો હતો, પછી પાછળથી જાનથી મારી નાખવાનો ઈરાદાથી કોઈ કૃત્ય કરવાનો કામ કર્યું હતું, એના માટે 109નો ઉમેરો કરવામાં આવ્યો હતો. અને આજે ત્રણ આરોપી એ બનાવમાં દેવસી કાબાભાઈ બાબુતર, શ્યામ સંજયભાઈ બાબુતર અને કિશન પ્રકાશભાઈ સરસિયા, આ ત્રણ આરોપીઓને ડીસીબી પોલીસ સ્ટેશન દ્વારા અટક કરવામાં આવેલ છે અને લોખંડના પાઇપ જેનાથી મારામારી થઈ હતી એ કબજે કરવામાં આવેલ છે અને ફોર્ચ્યુનર ગાડી જેમાં આરોપી આવ્યા હતા એ કબજે કરવામાં આવેલ છે અને આરોપીઓને સાથે રાખી બનાવની જગ્યાનો રિકન્સ્ટ્રક્શન પંચનામું અને સ્થળ પંચનામું કરવામાં આવેલ છે અને હાલ જે બે આરોપી ફરાર છે એને પકડવા માટેની તજવીજ ચાલુ છે.
આરોપીનો કોઈ ગુનાહિત ઇતિહાસ?
એમાં એક આરોપી છે દેવશી કાબાભાઈ બાબુતર, એના વિરુદ્ધ રાજકોટ શહેર ડીસીબી પોલીસ સ્ટેશનમાં જ મની લેન્ડિંગ એક્ટ મુજબનો ગુનો દાખલ થયેલ છે 2015માં.
ઓકે.